નાખીને શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હતું, પણ આકરી ગરમીના કારણે પાકને નુકસાન પહોંચ્યું છે. છેલ્લા પચીસ દિવસથી શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને ભાવ પણ આસમાને પહોંચ્યા છે. ખાસ કરીને વેલાવાળી શાકભાજી જેવા કે તુરિયા, ગલકા, દૂધી, કાકડી, ટમેટા, ગિલોડા સહિત અન્ય શાકભાજીમાં ગરમીને લઈને ઉત્પાદનમાં ભારે અસર પડી છે.
અતિશય ગરમીના લીધે જે ખેડૂતોને પ્રોડક્શન મળવું જોઈએ કે દાખલા તરીકે અમે પહેલાં અમે પંદરથી વીસ પાઉચ માલ નીકળતો હતો અને અતિશય ગરમીના લીધે જે પાઉચ પંદર હતા એની જગ્યાએ અમારો પાંચથી સાત પાઉચ થઈ ગયા છે. એટલે ખેડૂતોને જે લેબર લાગતું હોય, આવવાનું ભાડું લાગતું હોય, એ તો જે લાગવાનું છે એ લાગે જ છે, પણ જે નફાનું ધોરણ હતું એ અત્યારે હાલ ઘટી ગયું છે. અને ગરમીના લીધે દૂધી ગણો, ભીંડા ગણો, રીંગણ ગણો, એનો જે બો હોય, ફૂલ હોય, એ બધા ગરમીથી દાઝીને અને ગળી પડે છે. એટલે ખેડૂતોને ગરમીના લીધે જો આવીને આવી ગરમી ચાલુ રહેશે તો ખેડૂતોને ઘણું નુકસાન છે. વરસાદની ખાસ જરૂર છે. પહેલાં ભીંડાનો ભાવ હતો પાંચસોથી છસો, અત્યારે ભીંડાનો સાતસોથી આઠસોનો ભાવ છે.
છેલ્લા પચીસ દિવસથી ગરમી બહુ વધી ગઈ છે, એના કારણે રીંગણ કહો, દૂધી કયો, ભીંડા કયો, બધાના ભાવ અત્યારે પ્લસ થઈ ગયેલા છે, કારણ કે માલ બહુ કપાઈ ગયો છે. પહેલાં વીસ દિવસ પહેલાં બહુ માલ આવતો હતો, એ વખત ભાવ ઓછા પડતા હતા એમ. રીંગણ સો રૂપિયા જતો હતો, દૂધી સો રૂપિયા જતી હતી. અત્યારે બધા પાંચસો રૂપિયા દૂધી જાય છે, રીંગણ નવસો રૂપિયા જાય છે. પૈસા એટલા આવે છે એમ. એટલે આ ગરમીના કારણે ફૂલગર બી નહીં ટકતો, પાણી ભલે ગમે એટલું વાળીએ તો એ કોઈ ટકતું નહીં ખેતરમાં. પૈસા એટલા આવે છે, લેબર બહુ વધી ગયું છે. એટલે આ ભાવમાં તો મને પોસાય જ ના. ભલે ભાવ નવસો રૂપિયા હોય પણ માલ બે પાઉચ જ નીકળે છે. પહેલાં સો રૂપિયા ભાવ હતો, એ વખતે દસ પાઉચ નીકળતો હતો, એટલે પૈસા તો એ જ છે કે એમ. એટલે આ સૈરાસામાં તો નુકસાન જ છે.
આજે શાકભાજીની આવક બહુ ઓછી થઈ ગઈ છે. વધુ ગરમી પડવાથી બધો પાક બળી ગયેલો છે. વેલાવાળી વસ્તુમાં બહુ ઓછી આજ આવક જોવા મળી છે. છેલ્લા પંદરેક દિવસથી ભાવમાં તેજી જોવા મળી છે. શાકભાજીની આવક ઓછી થઈ ગઈ છે માર્કેટમાં, એના હિસાબથી આજે ગરમી વધુ પડવાથી આ અસર જોવા મળી છે. અને ફૂલ જો કે જમીનમાંથી જે વસ્તુ નીકળે છે એ ફૂલ બળી જાય છે અને ફળ બેસતું નથી અને ઉત્પાદન ઓછું થઈ ગયું છે શાકભાજીનું, એના હિસાબથી તેજી જોવા મળી છે. આજે તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ગરમી ચાલુ છે, એના હિસાબથી વનસ્પતિ બળીને ખાખ થઈ જાય છે. આવક ઓછી છે આજે શાકભાજીમાં અને આજે એંસીથી સો ટકા ભાવ છે. આજથી પંદર વીસ દિવસ પહેલાં ચાલીસથી પચાસ ટકા ભાવ હતા અને ભાવમાં વધારો થઈ ગયો છે શાકભાજીમાં.
ભાવનગર નજીક આવેલા વરતેજ ગામે બે જૂથ વચ્ચે રસ્તા પર પડેલું બાઇક હટાવવા